હેલો ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મા મોંગલ. અને આ જો એસી શરૂ કરીને વયો ગયો છે બહાર, કે ગરમી થાય છે મમ્મી, કે એસી કરો તો એસી કરીને વયો ગયો બહાર પાછો રમવા. એવું બહાર ગયો છે, બોલાવતા હોય એને. જો વરસાદ આવ્યો, વાતાવરણ થઈ ગયું. જો આવ્યો. ક્યાં ગયો તો?
તો હવે શિલ્પા માસી.
આજ પાછો ન કયો આયુષ નિશાળે?
નહીં, મજા નથી એટલે.
ને એને જો ગરમી થાય છે.
હા.
ફૂલ તોડી ભોળાનાથને ચડાવી દેવી.
મમ્મી.
ખુલ્લું રહેવા દે.
જો.
જોવા મળો, સારું છે હો બધું. આ સુરત
હા.
તમે બધા શું નહીં બતાવ.
આ 80 રૂપિયા.
જાઓ બોરતળાવ ફરવા. જુઓ કેવું મસ્ત છે. કાઈશ કોઈ માણા નથી બતાતા. જો હું ને આયુષ બે વી આવ્યા. આયુષને ઘરે ગમતું નહોતું ને એટલે. જો લીમડો કાપે છે આયુષ. જો, હા, જય મહાદેવ મંદિર, જય મહાદેવ. જય આયુષ દર્શન કરવા ગયો. કરી લીધા દર્શન આયુષ? વાહ ભાઈ વાહ. જય મહાદેવ, ઓમ નમઃ શિવાય. જો આયુષ હિંચકા ખાવા મળ્યો. જો ધીમે ધીમે હું ગોળું પડી જવાય ગોળું. રમવા મળો. જો આયુષ લસરપટ્ટી ખાય. આમ અહીંયા અહીંયા ખવાય અહીંયા. વરસાદ આવે એવું થઈ ગયું છે વાતાવરણ. જો હાલો આવી જાવ ફેમિલી ફરવા.
શું છે? હાલો, જો અમે હવે જઈએ છીએ ઘરે ફેમિલી. દાદા જો એ કેવું બોલી ગયા વાણી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ફરી મળવી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.